चलने के स्टाइल है इसके।
छोटा भाई किसकी टॉप।
કિશુ, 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 આમ આવતી ચાલ, ઉપરથી બતાવું તને.
कितना मस्त दिख रहा है ना।
એ
एक मिनट,
હા.
असं समोरून।
એ કોઈ બેઠો જો બેઠો.
वो देसी है, विदेशी है।
वो देसी है, विदेशी।
देसी है।
શિંગડા વાળું વગર શિંગડા વાળું.
लाजा वही जला अपन।
तीन लाख चौके ये भरे है आगे।
તો આ તમે દેખી શકો છો, ઘાસ ખાય છે બહુ જોરદાર. એના શિંગડા દેખો તમે. શું કરીએ, આ દેખો ને અંદર બેઠું છે. લોકોને દેખવાની લાગી છે અને આ લોકોને પુરાયેલા પડ્યા એની લાગી છે. સેમ ટુ સેમ આ જે ફર્સ્ટ વાર જોયું એવું જ છે આ પણ. કમેન્ટ યાર, આ શું આવ્યું છે દેખો યાર, અહીં કંઈક જોવા જેવું લાગ્યું, તમે દેખી શકો છો. આ દેખો જો પાણીમાં.
ये हिरन है, हिरन।
અચ્છા, હિરણ.
हम्म हिरन।
તો દોસ્તો આ હિરણ છે અને તમે આગળ પણ દેખી શકો છો, પેલા એક ખૂણામાં છે, એક ઘાસ ખાય છે અને અચ્છા આગળ તો આખું ટોળું છે. સામે દેખી શકો છો તમે પેલી ઘાટી ઉપર ભેંસોના ટોળાની જેમ આખું ટોળું દેખાય છે. તો જોઈએ નજીકમાં.
कंटेक्ट होना दोस्त है जो उनकी भी आईफोन है।
દેખો દેખો દોસ્તો, અહીં આગળ જોરદાર મજા આવી. સામે આખું ટોળું છે,
ए सेम ही जे एक आधे बेटी नो साथ जब बेटी हो गया।
બધા ચરે છે આગળ.
वो पिकॉक पिकॉक वो रहा इधर,
હા હા,
वो रहा ना पिकॉक मोर।
This is parrot. તમે પોપટો જોઈ શકો છો અંદર, પોપટો જોઈ શકો. તો તમે આ જોઈ શકો છો બાબા સાહેબ આંબેડકર. અહીં આગળ એમને સંકલ્પ લીધો હતો, ભારત કા રાષ્ટ્રીય સંકલ્પ ભૂમિ Sayajibag vadodara લીખા લખેલું છે ત્યાં આગળ. અને પાછળ તમે જોઈ શકો છો પેલું સ્ટેચ્યુ એમનું. તો કહેવાનો મતલબ એવો છે કે આ જગ્યા પર બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ લીધો હતો કે મને આટલો બધો અછૂત માને છે આ દેશ, તો આ દેશને હું એક દિવસ અછૂત માને છે એનામાંથી મુક્ત કરી નાખીશ. મને આમાં શિયાળ છે, આ શિયાળ આવી તમે જોઈ શકો છો, કૂતરા જેવી લાગે છે, લોમડી શિયાળ. આ દેખી શકો છો મને મગર મરેલો છે.
એનો પગ પણ એક ઊંધો ફરી ગયો છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો જાળીની અંદર કાચબા બધો ઢગલો થઈ રહ્યો છે બહુ. અને અહીં તમે જોઈ શકો છો પેલી બે બારીઓની વચ્ચે ટાઈગર સૂતો છે. બે બારીઓની વચ્ચે ધ્યાનથી દેખશો તો દેખાશે. અને આ તમે જોઈ શકો છો મગરો સૂતા છે, ચાર સૂતા છે, કેટલા શાંતિથી સૂતા. હાય ગાઈસ, નમસ્કાર દોસ્તો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મારી પાછળ તમને જોરદાર બ્રેકગ્રાઉન્ડ દેખાય છે. તો આપણે અંદર જઈ રહ્યા છે કમાટી બાગમાં. પહેલી વાર આવ્યો છું, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. તમને આખો કમાટી બાગ બતાવીશ આજે. મારી મહેનત ફેલ ના જાય એના માટે તમે સપોર્ટ કરજો, બસ શેર કરજો. તમને પાછળ દેખાય છે આ એન્ટ્રી ગેટ છે, તો હવે જઈએ અંદર. બાકી તમારો સપોર્ટની જરૂર છે યાર. ખાસ મારું ટાર્ગેટ છે કે વન કે ઉપર જાય, એક હજાર કે ઉપર જાય એવું રાખજો, બાકી મળે એવું રાખજો. તો અને આજે રવિવાર છે ને આપણે આવી ગયા છે કમાટી બાગમાં વડોદરા. તો ભૂકા કાઢી નાખે એવી અહીંયા સંખ્યા છે. આજે રવિવાર છે એટલે ફૂલ સંખ્યા છે અને આપણે અંદર એન્ટ્રી કરી નાખી છે. તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડ એટલું જોરદાર છે કે જાણે ખાસ તમારા સપોર્ટની જરૂર છે. તો બન્યા રહો વ્લોગમાં અને શેર કરજો. આ નજારો જોરદાર લાગે છે. અહીંથી તમને નદી બતાવું. આ તમે દેખી શકો છો, થોડું ઝૂમ કરીને તમને કાચબો બતાવું છું. આ કાચબો કેટલો મોટો તમે દેખો. હવે તમને ભાલુ બતાવું. આ તમે દૂર પેલા અંદર તમને દેખો, દરવાજાની વચ્ચે કાળું કાળું ફરે છે ને ભૂંડ જેવું, એ છે ભાલુ. તમે બે દરવાજાની વચ્ચે દેખી શકો છો, તમે દેખાયું ને? પણ બિચારું પૂરેલું છે અંદર એટલે હેરાન પરેશાન થઈ ગયું છે. એકલું છે, એનો સાથ બી નથી, ટાઈમે ખાવાય મળે જાણ મળતું નથી. અને દોસ્તો, અહીં તમે દેખી શકો છો દૂર પેલી બારીની વચ્ચે ટાઈગર સૂતો છે, દેખાયો ને? બરાબર બારીની વચ્ચે દેખો, દેખાઈ ગયો. આમાં આમાં શિયાળ છે. આ શિયાળ આવી તમે જોઈ શકો છો, કૂતરા જેવી લાગે છે, લોમડી શિયાળ. પેલી બાજુ એક દરવાજામાં સૂતેલું છે આ. તો કહેવાનો મતલબ એવો છે કે આ જગ્યા પર બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ લીધો હતો કે મને આટલો બધો અછૂત માને છે આ દેશ, તો આ દેશને હું એક દિવસ અછૂત માને છે એનામાંથી મુક્ત કરી નાખીશ. મને ગમે એટલો પરેશાન લોકો કરે પણ એક દિવસ બધા ભારતના લોકોને સમાનતા આપીશ. ભારતના બંધારણમાં એમને લખ્યું છે. તો આ તમે એમની સંકલ્પ ભૂમિ દેખી શકો, સામે એ ઝાડ નીચે બેઠેલા છે બિલકુલ નિરાશ થઈને. અને આ છે એમનું સ્ટેચ્યુ. આ ભાગમાં લગભગ કોઈને આવવા તો નથી દેતા, પણ કોઈક આવે તો આવતું રહેશે, બાકી ખાસ આ બાજુ આવવા દેતા નથી. તો તમને નજીક જઈને બતાવું.
આ સ્ટેચ્યુ છે. જગા પણ એટલી ક્લીન છે અને જોરદાર છે. વિડીયો બનાવવા માટે થોડું દૂર રહેવું પડે, બાકી તમે જોઈ શકો છો. આજે આટલે નજીક આવીને બાબા સાહેબની એક વિડીયો શૂટ કરવા મળ્યો એટલે બહુ ખુશી થાય છે મને. અને અત્યારે શું છે કે બપોરનો સમય છે એટલે બધા વાઘ, સિંહ ને બધા તડકાની અંદર બધા ગુફામાં ભરાઈ રહે છે. સવાર સાંજના ટાઈમમાં આવો તો એ ફરવા નીકળે છે, બાકી તડકામાં એ અંદર ભરાઈ જાય છે. તમે ઓ બાપરે, પહેલી વાર જોયું આટલું મોટું પક્ષી. મેં આટલું આગળ કોઈ વાર આટલું મોટું પક્ષી જોયું નથી. પ્રાણી સંગ્રહાલયમાં તમે જોઈ શકો છો આગળ કેટલા કેટલા મોટા, આ શું છે, બતકો છે, હંસ છે ને, હંસ. તો આપણે આગળ જઈને જોઈએ દોસ્તો, હવે મજા આવશે તમને. હું બતાવું અંદર. આ બાજુ બધા લોકોની બહુ ભીડ છે ત્યાં આગળ છે પર દેખી શકો છો. અહીંથી નજારો કેવો લાગે છે, એક નંબર. બધા ઘાસ ખાય છે બતકો, જાત જાતના બતકો, નામો બી નહીં આવડતા. તો આ આમ થઈને આખું સીધું ગોળ ગોળ કુંડાળું છે ઉપર ત્યાં સુધીનું. તો તમને બતાવો, વિડીયો થોડો લાંબો થઈ જવાનો છે પણ વેટ કરજો અને જોજો, જેથી કરીને મારી મહેનત ફેલ ના જાય. આ શું છે ગાઈસ, કમેન્ટ કરી દેજો જરા. પક્ષીઓ તો એ આપણે જોઈ લીધા અને હવે આપણે હરણ જોવા જઈએ. ડિયર ડિયર સેક્શનમાં આવ્યા છે આપણે. બહુ જ મોટિવેટ થઈને આવ્યો હતો કે બહુ જોરદાર શૂટ કરીશ, પણ ગાઈસ એવું થયું નહીં. બાકી અહીંયા આગળ તમને ડિયર બતાવી દઉં. આ દેખો, એક અંદર બેઠું છે. હા, બેઠું બેઠું આગોળે છે. તો દોસ્તો અહીંયા આગળ જોરદાર બધા ચરી રહ્યા છે. તમને બતાવું, આ આખું ટોળું છે એમનું. તો ગાઈસ આપણે આખા કમાટી બાગમાં ફરી લીધું અને હવે આપણે જે ઘરે, બાકી લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ છે આપણે બહાર જવાનો ગેટ. તો ફરી ફરીને થાકી ગયો ગાઈસ, મારા ટાર્ગેટ પ્રમાણે શૂટ કરી નહીં શક્યો.